સુરતમાં છ વર્ષની બાળકી સાથે છેડતી થઈ હોવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ સુરતના ભેસ્તાન વિસ્તારમાં ઘંટીએ લોટ લેવા ગયેલી છ વર્ષીય બાળકી સાથે શારીરિક અડપલા કરી છેડતી કરવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર સુરતના ઉનપાટિયા વિસ્તારમાં તિરુપતિ નગર પાસે આરોપી અજીત કુમાર કન્હૈયાલાલ અગ્રહરી અનાજ દળવાની ઘંટી ચલાવે છે. તેમજ તેની દુકાને છ વર્ષની બાળકી લોટ લેવા માટે ગઈ હતી, ત્યારે આરોપી અજીત કુમારે બાળકી પર દાનત બગાડી બાળકીની છેડતી કરી હતી. આરોપીએ બાળકીને કોઈને કહેતી નહીં તેમ કહીને શારીરિક અડપલા કર્યા હતા. બાળકી આ સમગ્ર હકીકત પરિવારજને જણાવતા સમગ્ર મામલો ભેસ્તાન પોલીસ મથકે પહોંચ્યો હતો, જેમાં પોલીસે આરોપી અજીત કુમાર આગ્રહીની ધરપકડ કરી હતી. તેમજ આરોપી એક સંતાનનો પિતા છે અને પત્ની સહિતનો પરિવાર વતનમાં રહે છે. આ મામલે ભેસ્તાન પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં છસો તેર ઓબ્લિક પચીસનો એક ગુનો દાખલ થયો છે, જેમાં પોક્સો હેઠળ ગુનો રજીસ્ટર કરી તેમાં આરોપીની અટક કરવામાં આવી છે. તેમાં નાની બાળકી છ વર્ષની છે, તેની સાથે અડપલા કરનાર અજીત અગ્રહારી કરીને એક આરોપી છે, તેને તાત્કાલિક અટક કરી પોલીસે એને જેલ હવાલે કરેલો છે.
સર, કઈ રીતના બાળકી ત્યાં ગઈ હતી અને આરોપીએ કઈ રીતના આખી ઘટનાને અંજામ આપ્યો?
બાળકી નાની હતી, બાજુમાં લોટ દળવાની ઘંટી હતી, ત્યાં આગળ એ ગઈ હતી તો આને જો એને લલચાવીને અંદર બોલાવી, એના શરીર પર હાથ ફેરવી અને પ્રયત્ન કર્યો છેડતી કરવાનો, એ બાબતનો ગુનો દાખલ કરવામાં આવેલો છે.
સર, આખી વાત કઈ રીતે સામે આવી?
આખી વાત દીકરી એના મા બાપને, એની મધરને કહેતા તરત એની મધરે પોલીસને જાણ કરતા આખી ઘટના સામે આવે.
સર, આરોપી શું કરે છે?
આરોપી અનાજ દળવાની ઘંટી ધરાવે છે.
સર, શું કહેશો, કેટલું ગંભીર કહી શકાય કે બાળકી આ રીતના અનાજ દળવા જતી હોય અને આરોપી આ રીતના ઘટના બને?
ગંભીર ઘટના કહેવાય અને પોલીસ આમાં સખત કાયદાકીય કાર્યવાહી હાથ ધરી.
સર, આરોપીની ધરપકડ થઈ છે? કઈ રીતના ગુનો દાખલ થયો?
હાજી, આરોપીની ધરપકડ થઈ ગયેલી છે, પોક્સો હેઠળ ધરપકડ થઈ છે અને તેને અત્યારે જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવેલો.